પ્રીતના પાગવડ હેઠ કઈ કેતાળું પોઢી ગયા, ઓલા રાકા રોતા રહી ગયા અને ઉજ્યા વિનાના આત્મી ગયા.
મામા મારી પદમાન કેજો તમે જાજા કરીને જુહાર.
કે પ્રેમ પ્રેમ તો સૌ કોઈ કહે સાહેબ, પણ પ્રેમ ના જાણે કોઈ. જો જાણે આ જગતમાં તો એમાંથી જુદા ના રે કોઈ.
અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
પણ સાહેબ, આ પ્રેમ તો ઘણા વિનો હોય છે. મા દીકરીનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, મામા ભાણેજનો પ્રેમ, અને એક જેની હારે જીવ લાગી ગયો હોય, પૂરવની પીતે કોળિયા જુદા ને જીવ એક હોય, એવા પૂરવની પીતે ભાગોળે એક કરી દીધા હોય એવા અમર પ્રેમીઓ ભલે એકબીજાને પામ્યા નથી, પણ આ જગત હજુ પણ તેમને યાદ કરે છે.
કે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા.
સુખ ને દુઃખમાં એકબીજા એકબીજાના હાથ છોડ્યા નથી એવા સૌરાષ્ટ્રની આ પાવન ભૂમિકા ઉપર ઘણા પ્રેમીઓ છે.
અધૂરા રહ્યા મારી પદમાં ને પામવા ના ઓરતા.
દેવરોને આનંદે, લાખણસિંહને માણક દે, રાણોને કુંવર, અને આ દુનિયા હજુ પણ તેમને યાદ કરે છે એવો વીર માંગડાવાળો ને પદ્માવતી.
આટલા હશે એના મારા જોડે રે વાના લેખ.
હવે ક્યાં પદ્માવતી વાણિયાની દીકરી અને ક્યાં વીર માંગડાવાળો, પણ સાહેબ વિધાતાએ આવા લેખ લખ્યા હશે.
પદ્માને કેજો હવે જોવે નહીં મારી વાટ રે.
જ્યારે આ ગાયોની વારે સડીને શહીદ થઈ ગયો ને ત્યારે સાહેબ વીર માંગડાવાળાએ પ્રેત થઈને પ્રીત નિભાઈ. વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર ગાથા ગવાઈ ગઈ આ દુનિયામાં.
મારી જુગ જુગની જોડી તૂટી આજ.
જેને પ્રેત થઈને પ્રીત નિભાવીને એની પાવન પિતળિયું, પિતળિયુંની વાતડિયું, આ ઘાયલ રુદિયાની વાતડિયું. પણ આ તો વીર માંગડાવાળો ધાધરવડનો ધણી. પણ વાત જાણે એમ છે કે વીર માંગડાવાળાનો બાપ વીર માંગડાવાળો સો મહિનાનો હતો અને તે મૃત્યુ પામ્યા હતા.
મામા મારી પદ્માને કેજો જાજે રાજુહાર.
સો મહિનાના માંગડાવાળાને લઈ માં વહી આવી હતી પિયરમાં. ત્યાં મોહાળમાં ગોમલી પોતાના ભાઈને ભાણ જેઠવાને ત્યાં, અને ત્યાં વીર માંગડાવાળો મોટો થયો.
મારી પદ્માને કેજો.
કરીને જુહારા.
હવે ઈ તાધરવડ અને પાટણના નગર શેઠની દીકરી પદ્માવતી વીર માગડાવાળા હારે એને પ્રેમ થાય છે. અને મિત્રો, સમય જાતા વીર માગડાવાળો ગાયોની વારે જાય છે અને ગાયોની વારે જતા વીર માગડાવાળો યુદ્ધમાં મૃત્યુ પામે છે.
ઈ તો મને જોશે નહીં તો રોશે આખી રાત.
આ બાજુ ઝરૂખે ઊભી પદમાં વીર માંગડાવાળાની વાટ જોવે છે અને આ બાજુ વીર માંગડાવાળો એના મામાને કહે છે કે હે મામા, મારી પદ્માને કહેજો ઝાઝા કરીને જુહાર, આ છેલ્લી વારના રામ રામ.
માંગડા તારી પદમાં રે એ રોવે રે આહુડાની ધાર.
અને મામા, મારી પદ્માને કહેજો કે મારી પ્રીત અધૂરી રહી ગઈ છે.
મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ.
આ તો વડલા તારી વરાળને પાને પાને પળ જળે, હવે ક્યાં જઈ જંપલાવું મારી જાન, ત્યાં મને પડકારે લાગે જો પૂતના.
મામા મારી પદ્માને કેજો તમે ઝાઝા કરીને જુહાર.
પણ સાહેબ, જેણે હાસા દિલથી અને હાસા હૃદયથી જેણે પ્રેમ કર્યો હોય અને જ્યારે એ જુદા પડે ને ત્યારે વેદનાની ખબર પડે કે પ્રેમ વસ્તુ શું છે. એ તો જેણે ઘા વાજ્યા હોય ને એને ખબર પડે.
અધૂરી નહીં મારી પ્રીતડી રે મારા.
આ તો જે અમર પ્રેમીઓ હતા એની ગાથા ગવાઈ ગઈ આ દુનિયામાં. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
વડલા તારી એ
આ તો મોમા મારી પદ્માને કેજો મારા ઝાઝા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. મામા મન જોશે નહીં તો રોશે ઓહુડાની ધાર, હાજરું કે ઊભી જોશે વાટડી રે માણારાજ. આટલા હશે ના મારા જોડે રેવાના લેખ, એન કેજો રડી રડી દુખી ના થાતી માણારાજ. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પીતળી રે માણારાજ.